થઈ રહ્યું બે વાસણમાં.
ના, બે વાસણમાં થઈ ગયું, પણ એક હજુ બે વાસણ બીજા બાકી.
તો મિત્રો જોઈ શકો છો, આપણે તોડફોડ કામ કરવા આવી ગયા. હા, જય માતાજી મિત્રો, હું છું ભરત ઠાકોર. તો મિત્રો આપણે ખેતરમાં આવી ગયા ચણાના. ચણામાં ચીલ થયો છે, એ વાઢવાનું કામકાજ ચાલુ છે. તો જોઈ શકો છો મારી પાછળ ફટાફટ આ રહ્યો ચીલ ને ચણા. આ ચેટલું બધું ચીલ છે જોઈ શકો છો. આ ચણાનું ખેતર છે. શું કરો?
ગાય બધો વાટો.
શું વાત?
ચીલ.
ચમ?
ગાય ખાઈ જાય ને આપણે જો અહીંયા પરવું હોય તો એ ખુશી રહે.
ભૂખી રે એમ?
કાલ તમે કોમે ગયા તો મેં ચેવું સાર પૂરો કર્યો હે. પણ એક આશા હે ભગવાનને.
ઉતવાળું બોલ થોડી. ઉતવાળું બોલ.
એક આશા હે ભગવાનને કે ઝાપણી નિહારવી પડે ગાય.
એવું હે?
હા, જોયો એવી આશા નિહારી કે ઠાલી હે તો કારા પોણીએ ગાય ચાલી હે, કારા પોણી.
તો મિત્રો જોઈ શકો છો, આપણે તોડફોડ કામ કરવા આવી ગયા. હા, ને આ છે હારીજની બજાર. કાળો બ્લેક સ્કોર્પિયો ઘોડો, કાળો ઘોડો પડ્યો જો. અને આ આપણે તોડફોડ કરવાનું છે. આટલું બધું તોડફોડ કર્યું છે, બરાબર. આ ઇટાળિયું, આ ગાડી પડી, ટ્રેક્ટર પડ્યું. આ હારીજ બજારની સિટી છે. આ બધું આમાં આખું ફોંડ ઉપાડી દીધું ઘરનું, જુઓ. અને આ જેવું વળગી રહ્યું છે અને ઉપર બીમ વળગી રહ્યો છે. અને આ જો આપણે આ ઇટાળી અંદરથી કાઢવાની છે અને અહીં ખોદવાનું ને બધું તોડ ફોડવાનું ચાલુ છે, જોઈ શકો છો મિત્રો. ઠાકોરજી જોઈ શકો છો, નવો શોરૂમ બને છે. એલઈડી છે, ટીવી છે, પછી ફ્રીજ છે, વોશિંગ મશીન છે, કરકંટ છે, એવું બધું બનાવવાનું શોરૂમ બને હોય, બરાબર. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહો. રહીએ.
હા, પેલો
શું કરે? ભેંસ દુવે છે પાટલે બેસી માં
હવે તો કરોડામાં ચા હાથ આપણે બે હાથ નુકસાન નહીં તો.
ભેંસ દોવાનું ચાલુ છે, ડુબળી પાતળી. જુઓ મિત્રો, અને આ છે મકાઈ.
પણ તમે આવીને ઠારી?
ના, અહીંયા નથી ઠારી. કેટલું કાઢે દૂધ?
અત્યારે તો 2 લીટર જેવું કાઢે.
2 લીટર જ?
2 લીટર. ચાપણું હોય તો કદી ઓછું કાઢે.
એવું. Live milking.
પેલિયા થાય તો ઓસર કેવડા મોટા મોટા ને મન તો હાવ જાણો ઓસર હોય.
એવું.
જોવાની મજા આવે.
એ રિક્ષી બે વાસણમાં?
ના, બે વાસણમાં થઈ ગયું, પણ એક હજુ બે વાસણ બીજા બાકી.
બીજા વાસણ લીધા?
બીજા લીધા.
હા, ડોલ પૂરી ભરી જાય હે ને?
કે પૂરી કરી જાય છે.
દોઈ નાખી ભેંસ? ચેલું કાઢે બતાવજે.
આટલું કાઢી.
આટલું?
હારું ના કહેવાય, એટલી કાઢે ન તારે ઢોરો દૂધ કાઢે છે.
ના, સાચી વાત.
તાણે. તાર તો મકઈ નકઈ હે. આમાં નોમ તો નહીં ફાવતું, બહેણી ખાઈ લાવો. પૈસા હે કાલ.
30 રૂપિયા રોજ હતા ને?
20 રૂપિયા મને આલે હો રોજ.
તો ચેલા હાલવાના?
બાલના ચેટલા થાય?
20 રૂપિયા હાલ દેવાના.
જણા જણા કરાવજો મોરે.
અને ઘરે રાખી ખા.
હારું કરે રાશે.
હા, જીવા કપાવા 20 રૂપિયા હાલ દેવાના.
જણા જણા કરાવજે, બાલ વધવા ના પડે.
હારું.
મોરેથી હાવ જણા કરાવજે.
છત્રી આ રહી તાય, મસ્ત છત્રી. તો બીજી તો ના હોય ને? બીજી ના મળે હો બધા તે.
આમાં મેદી પુરાવાની.
હા, એ તો પુરાઈ દેવાની હોજ. તાર મમ્મી કારીગર હે, કારીગર હે ને તો મેદીનો.
પણ કાજલ ફી પાસે ભરાવા જવાની.
અહીંયા કોણ જાય તારે?
નહીં તો ઘરે ભરી ચેવી થાય ઘરે?
કોઈ ના જાય.
નહીં આવતી તું તો.
અસલ ભરે છે નહીં ભરતી?
મસ્ત ભરી, મસ્ત ભરી છે સર. સોળ.
ફુલડાઈ નહીં દોરતી.